શું તમને ખબર છે તમારો ઇન્સ્યોરન્સ કેટલાનું હોવું જોઈએ? એક કરોડનું, પાંચ કરોડનું, દસ કરોડનું, કેટલાનું? આજે આપણને કોઈને પણ નથી ખબર કે ઇન્સ્યોરન્સ હોવું કેટલું જોઈએ, પણ આપણે બધા એક જ વસ્તુ સમજી લઈએ છીએ કે માની લઈએ છીએ કે મેં ઇન્સ્યોરન્સ પોલિસી લીધી છે અને મારી ફેમિલી સિક્યોર. આજે હું તમને રિયલ ફિલોસોફી આપીશ, રિયલ સ્ટ્રેટેજી આપીશ કે તમારા રાઇટ ઇન્સ્યોરન્સ કવર કેટલું હોવું જોઈએ. અને એ સ્ટ્રેટેજી કેના ઉપરથી બનેલી છે? તો ઇકોનોમિક્સનો બહુ મોટો ફંડા છે. એ ફંડાનું નામ છે H L V. H L V means human life value. Human life value એ કોન્સેપ્ટને સમજવાની બહુ જ જરૂરિયાત છે. આ કોન્સેપ્ટ શું કહે છે? આ કોન્સેપ્ટ એક બહુ સિમ્પલ કોન્સેપ્ટ છે કે તમારી એક સિમ્પલી મંથલી ઇન્કમ એક લાખ રૂપિયા હોય તો આ જ ઇન્કમમાંથી તમારા ઘરના બધા જ ખર્ચા ચાલવાના છે. હાઉસ એક્સપેન્સ તમારા બધા આમાંથી જ જવાના છે. તમારી જેટલી પણ લોન ઈએમઆઈ છે એ પણ આ જ ઇન્કમમાંથી જવાની છે. તમારા છોકરાઓની સ્કૂલની ફીસ, એજ્યુકેશન, આ બધા ખર્ચા પણ આમાંથી જ જવાના છે. તમારી ફોરેન ટૂર્સ, ટ્રાવેલિંગ્સ એ પણ ખર્ચા આમાંથી જ થવાના છે. તમારી સેવિંગ્સ એ પણ આમાંથી જ જવાના છે. આ ઇન્કમ હશે તો આ બધી જ વસ્તુ તંત્ર મેનેજ રહેશે. પણ સમજી લો કે આ ઇન્કમમાં દસ ટકાનો ઘટાડો થાય તો શું ફેર પડે? બહુ બહુ તો તમે સેવિંગ કરવાનું બંધ કરી દેશો, પણ જો તમે નહીં હો તો આ ઇન્કમ નેવું ટકા ઘટી જશે. અને એના માટે જ કહેવાય છે કે જો આ ઇન્કમ નેવું ટકા ઘટી ગઈ પણ આ બધા ખર્ચા તો ઊભા જ રહેવાના છે. તમારું ઘરનો ખર્ચ બંધ નહીં થાય, તમારા છોકરાઓના ભણવાની ફીસ બંધ નહીં થાય, તમારા લોનના ઈએમઆઈ બંધ નહીં થાય, તમે ફોરેન ટૂર્સ એકવાર નહીં જાઓ, એકવાર સેવિંગ કરવાનું બંધ કરી દેશો, પણ આ બધા ખર્ચા તો ઊભા જ રહેવાના છે. અને એના માટે જ હ્યુમન લાઈફ વેલ્યુ કોન્સેપ્ટમાં એવું કહેવાય છે કે તમારા ઇન્કમના યરલી ઇન્કમના ઇન્ટુ ટ્વેન્ટી ટાઈમ્સ, એટલે તમારી બાર લાખ રૂપિયા વર્ષની ઇન્કમ હોય એટલે એના વીસ ગુણા એટલે બે કરોડ ચાલીસ લાખ. આ એક તમારી હ્યુમન લાઈફ વેલ્યુનું ફિગર છે. હવે આની અંદર બહુ બધી વસ્તુ એડ અને લેસ થાય છે. એડ શું થાય છે? તો આની અંદર તમે એડ કરી શકો છો તમારી લોન લાયબિલિટી. સમજી લો કે તમારી પાસે પાંચ લાખની લોન છે તો એ પાંચ લાખની લોન આની અંદર એડ થશે. લાયબિલિટી એટલે તમારે ફ્યુચરના સપનાઓ કે બે વર્ષની અંદર તમારી ડોટરમાં મેરેજ માટે તમારે દસ લાખ રૂપિયા કે વીસ લાખ રૂપિયા જોઈએ છે, તો એ લાયબિલિટી પણ અહીંયા કને એડ થશે. એટલે આ ટોટલ વેલ્યુ થઈ ગઈ બે કરોડ ને પાંસઠ લાખ.
હવે આની અંદર અમુક વસ્તુ લેસ પણ થાય છે. લેસ શું થાય છે? તમારી પાસે રહેલી હોય એક્સેસ પ્રોપર્ટી, કે જે પ્રોપર્ટી તમે રહેતા ના હો, જે ઘર કે ઓફિસ કે બિઝનેસ હાઉસ જે તમે રહેતા ના હો, જે ખાલી એક્સ્ટ્રા હોય, એટલે ઘણા લોકો એક્સ્ટ્રા લેન્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય, એ વસ્તુ અહીંયા કને લેસ કરી શકાય છે. જો તમારી પાસે ના હોય તો કોઈ વાંધો નહીં. તમારી પાસે કોઈ એફડી હોય જે એક્સ્ટ્રા હોય, જેને તમારા કોઈ ગોલ જોડે કનેક્ટેડ ના હોય, એ તમે અહીંયા લેસ કરી શકો છો. માની લો કે તમારી પાસે દસ લાખની એફડી છે તો તમે એને લેસ કરી શકો છો. એના સિવાય એક્સેસ ગોલ્ડ, તમારી પાસે એક્સ્ટ્રા ગોલ્ડ હોય, જે ગોલ્ડ તમારા કોઈ દાગીનામાં યુઝ ન થતો હોય પણ એક એમરજન્સી સિક્યુરિટી તરીકે તમે રાખેલું હોય, એ પણ અહીંયા કને લેસ કરી શકો છો. સમજી લો કે તમારી પાસે પાંચ લાખનું ગોલ્ડ છે તો એ ગોલ્ડના બારને પણ તમે અહીંયા લેસ કરી શકો. એનાથી આગળ તમારી લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસીસ, સમજી લો કે તમારો લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસીસનો ટોટલ સમ એશ્યોર્ડ એક કરોડ રૂપિયા છે, તો એ પણ તમે અહીંયા કને લેસ કરી શકો છો. આ બધી જ વસ્તુ લેસ થયા પછી જે બેલેન્સ રહ્યું, બે કરોડ પાસઠ લાખમાંથી એક કરોડ ને પંદર લાખ તમારા નીકળી ગયા, એક કરોડ પચાસ લાખ રૂપિયા એકચ્યુઅલ તમારી ઇન્સ્યોરન્સ નીડ છે. એક કરોડ પચાસ લાખ રૂપિયા તમારી એકચ્યુઅલ ઇન્સ્યોરન્સ નીડ છે. અને આ વસ્તુ તમને દુનિયામાં કોઈ નહીં સમજાવે, બધા જ એક જ કહેશે, સાહેબ એક પચાસ લાખની પોલિસી લઈ લો, એક કરોડની પોલિસી લઈ લો, આ પોલિસી લઈ લો, પણ એકચ્યુઅલ તમારે કેટલાની પોલિસી લેવાની છે? એક કરોડ ને પચાસ લાખની. જો તમારી ઇન્કમ મહિને એક લાખ રૂપિયા છે, વર્ષની બાર લાખ છે. આ કેલ્ક્યુલેશન જો તમને ક્લિયર થઈ ગયું હોય તો મને લાગે છે તમને hundred and ten percent clarity આવી ગઈ હશે કે તમારું ઇન્સ્યોરન્સ કવર કેટલું હોવું જોઈએ. અને જો મિત્રો હવે તમને ઇન્સ્યોરન્સ લેવું છે તો આજે જે તમે હ્યુમન લાઈફ વેલ્યુ સમજ્યા છો એ પ્રમાણેનું જ તમારું ઇન્સ્યોરન્સ કવર લેવું જોઈએ. અને